પૂરો ભાવ દે હે ને, નકર કાપી લેશે પૈસા. એટલે કાગળિયા ખાલી ખરીદવા માટે જરૂરી નથી, વેચવા માટે પણ એ જ લાગુ પડે સેમ. જેટલા ખરીદવાના લાગુ પડે એટલા દેવાના તો તમારે છે ને વેચવા વાળાએ. તો તમારી પાસે કેટલા કાગળ હોવા જોઈએ? એક આમાંથી કાંઈ અજાણ્યા નથી તમારી પાસે. જુઓ, ગ્રામ પંચાયતનું એનઓસી એ અત્યારથી કઢાવવું નહીં, એ જમીન જ્યારે વેચવા જાઓ ત્યારે જ જરૂરી છે. ચતુર્સીમાનો દાખલો એ તમારી પાસે હોવો જોઈએ. વારસાગત જમીન આવી ચતુર્સીમા છે જ નહીં ને તમારી ક્યાંય, કે છે ક્યાંય લખેલી નથી? વારસાગત જમીન ચતુર્સીમા ક્યાંય છે નહીં, તો પંચાયતમાંથી કે તલાટી પાસેથી રોજ કામ કરી દો એટલે કાઢી દે. જરૂરિયાત છે એમ કરીને ગમે એ કયો એટલે કાઢી દે. એ દાખલો તમારો ચતુર્સીમાનો માન્ય ગણાય. ગામ નમૂનો, સીમખળનો આકારબંધ, માપણી રજિસ્ટરની સ્કેચની નકલ, આ બધું તો કહેવાય ગયું, કંઈ કહેવાની જરૂર છે રિપીટ? એટલા કાગળ DLRમાંથી મળે, એ કઢાવેલા હોવા જોઈએ. પછી આવે છે લાઇટ બિલની પહોંચ, એ જે તે સમયે તાજી જોશે ને તમારે વેચતી વખતે દ્યો ત્યારે.
તો ગમે તેને હાલે છે.
હા, આજની દિવસ સુધીની વિગત એ જે તે સમયે જોશે, બરોબર છે?
વાડી કે
હા, વાડી વાડી. કુવા અંગે 16 નંબરનું પાણીપત્રક એ કઢાવી રાખવું જોઈએ, ન હોય તો કઢાવી રાખો. ટાઇટલમાં તમારા એક ભાગ જ છે આ. માપણી શીટ અને હિસ્સા ફોર્મ નંબર 4 ન કરાવ્યું તો કરાવી લેવાય. માપણીના પ્રકારનું ચેપ્ટર પછી લેવું, પણ બાજુવાળો એગ્રી ન હોય, આપણો હગો ભાઈ હોય તો તમારા પૂરતી માપણી તો કરાવી લ્યો. ઓલા ભાઈ નહોતું તો મેં કેમ એનામાંથી લખી દીધું બધું માપણી શીટ માટે? જે લેન્ડ ગ્રેબિંગનો કેસ આવ્યો તો બપોરે મેં જવાબ લખી દીધો એને. આપણી પાસે કંઈક હોવું જોઈએ. મેં જ કીધું તું, ન દેતો કીધું દીકરા મારા કરાવી દઈશું તને, ભલે લેન્ડ ગ્રેબિંગમાં જ્યાં દોડવું હોય ત્યાં દોડે, આપણી પાસે સાચું હોવું જોઈએ. તો તમારી પાસે તમારી માપણી શીટ હોવી જોઈએ અને હિસાબ ફોર્મ નંબર 4 હોવું જોઈએ. ભલે પૈકીવાળી હોય તો પૈકીવાળી, કબજાવાળી, બરોબર છે, હદ માપણીવાળી, હિસ્સાવાળી ન હોય કાંઈ નહીં, આ તો તમે કરી શકો છો ને, તો એ હોવી જોઈએ. હિસાબ ફોર્મ નંબર 4 અને માપણી શીટની નકલ. તમામ બોજા નોંધ જે છે એ બોજા નોંધ પહેલાં બધાના એનઓસી નથી કઢાવવા દોડવાના, યા હમણાં આપું છું આના પછીમાં. એટલે બોજા નોંધ કરવાનું આપણે પછી રાખીએ છીએ, પહેલાં સમજી લઈએ કે તમારામાં જેટલી અન્ય હકોમાં બતાવે છે ને એટલી પેલી કોપી કઢાવી દો. એમાં જુઓ, બોજા નોંધે બોજા મુક્તિ બે આવતી જશે, આવે જ ને? બેંક ઓફ બરોડાનો બોજો ને બેંક ઓફ બરોડાની બોજા મુક્તિ, મંડળીનો બોજો ને મંડળીની બોજા મુક્તિ. છેલ્લે જોવાની કે બેંક ઓફ બરોડાની બોજા મુક્તિ થઈ ગઈ પછી બીજી બેંક ઓફ બરોડાનો બીજો બોજો બોલ્યો તે મુક્તિ થઈ છે કે નથી થઈ? ન થઈ હોય ને હાથ નંબરમાં ન દેખાતી હોય પણ કરાવવી પડે. કોઈ મંડળી છે તો એની પણ બોજા મુક્તિ કરાવવી પડે, બરોબર? નકર એક પ્રકારનો બોજો છે. ઇનામી ધારાવાળો કેસ કોણ તમે લઈ આવ્યા હતા ને કચ્છવાળો, મને હમણાં એને ઇનામી ધારાની જમીનવાળો કેસ મારી પાસે હાથ નંબર બતાવો.